ભરૂચના તંકડીયા ગામમાં એક મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું ત્રીસ લાખ ઉપરાંતની મતાની ચોરી કરી ફરાર થઈ જતા ચકચાર મચી જવા પામી હતી ભરૂચના ટંકારીયા ગામમાં આવેલા ઇરફાન એનાયત તસ્કરોએ નિશાન બનાવી લાખોની મતાની ચોરી કરી ફરાર થઈ જતા ભારે ચકચાર મચી જવા પામી હતી પ્રાપ્ત માહિતી અનુસાર પાદરિયા રોડ પર રહેતા ઇરફાનભાઈ તેઓના પરિવાર સાથે ગત રોજ સવારે આછોત લગ્ન પ્રસંગમાં ગયા હતા ત્યારબાદ તેઓ તંકારિયા પરત ફર્યા હતા અને ગામમાં પણ એક લગ્ન પ્રસંગ હોય ત્યાં ગયા હતા તે વેળા સાંજના છ વાગ્યાથી નવા વાગ્યા સુધી સમયગાળા દરમિયાન કોઈ અજાણ્યા ઈસ્મોએ તેઓના નિવાસના પાછળના ભાગેથી ઘરમાં પ્રવેશી ચુમ્માલીસ પોઇન્ટ આઠ તોલા સોનાના દાગીના તેમજ રોગદાર રૂપિયા ચાર લાખ પાંસઠ હજાર મળી કુલ એકત્રીસ લાખ તેપન હજારની મતાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા પરિવારના સદસ્યો જ્યારે ઘરે પરત ફર્યા ત્યારે ઘરમાં બધું વર વિખેર પડેલું જોતાં તેઓના પગ નીચેથી ધરતી સરકી જવા પામી હતી ઘટના સંદર્ભ ભાઈએ પોલીસને જાણ કરતા પાલિજ પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે ઘટનાની જાણ થતાં ભરૂત નાયબ પોલીસ અધ્યક્ષ સી કે પટેલ તેમજ એલસીબી પોલીસે પણ ઘટના સ્થળે દોડી આવી તપાસ શરૂ કરી છે ચોરીની ઘટનાને પગલે સમગ્ર ટંકાર્યા

અલ્લાજિત કેટલા અંદાજિત સાહેબ તોડા જેવું સોનું સવા લાખ રૂપિયા જેવું હતું ને પરથી આવેલા દરવાજો તોડીને અંદર આ તો તમે જ્યારે આવેલા હતું હા ઘર બંધ હતું અમારી ફેમિલીમાં સાદી હતી તો અમે લગ્નમાં ગયેલા જેટલા માટે ઘરમાં કોઈ ના